લો, હવે બરી બની જશે. હવે આ લેવું બધે જઈને ભેંસ પીવાની છે તે બરી બનાવી દીધી છે. હવે થઈને આ લેવું તો ઘેર ઘેર જઈને વેચી આવું. મારે ઢોકવા કોક લઈ લે આજે. હવે ભાઈ, હવે જઈને વેચી આવવી પડશે. અને આ આપણા અમુક માણસો એવા ને બધી કાઢી નાખેલી, ભેંસ ઉપર જઈને ફેરવી દે આજે. ભેંસના પાડા બે ઉપર જઈને ફેરવી નાખું. આ ફેરવી નાખું નકા કાઢી નાખેલી બે ત્રણ જણા તો આમાં ચોટી રહ્યો એવી છે પાછી. આર્યું સારું આયોજન કરી નાખ્યું હું. હે, આ ભગવાન માતાજીની મહેરબાનીથી દોવા દીધું છે.
બે આ શિકાર ચશ્માનું થયું છે, કાચ નીકળી જાય છે મારે.
શિવાજી,
ઓહો, આવો ભીખાજી,
લ્યો તાન, હવે બળી લઈ લ્યો.
શું લાયા લે? બળી લાયા?
ઓવા, ભેંસ પીવાની.
બેસી વાળી કુ હું વાત કરે, તમારે તો જાઓ જલાલી યાર.
તાણ થઈ ગયો હવે ત્રણ ડોબો થઈ ગયો આપણા દૂધ કાઢતો, એટલે વાંધો નહીં.
સારું કર્યું હેળો. આ તમારા જેવા માણસો સુધી વળી બળી વેચી ન કરતા તો કોણ વેચે છે યાર?
ના ના, આપણે તો યાર ભેંસ વિવાહ એટલી વખત આલી જ દેવાની બધે.
તાન તે સારું ન કરતા તો ચાણે વિવાય ચાણે વહુ છે, કોઈ ખબર જ પડતી નહીં. પેલા તો બધા ભેંસ વિવાતી ને તે ઘેર ઘેર વેચતા.
હા, આપણે પકડીએ ને.
હા, પહોંચી ખરી.
હા
હો, સારું સારું હેળો. સુખ શાંતિ દોવા દીધું ને?
હા હા, કમ્પ્લીટ કમ્પ્લીટ.
બસ તાન. હો,
મહેરબાની છે ભગવાન માતાજીની.
સારું સારું હેળો.
હા,
લ્યો ભાઈ, ઓન તો સારું કહેવાય. લ્યો, ભેંસ ભેંસ પીવાની બળી અત્યારે નકા કોણ વેચે છે બળી? કોઈ વેચતું નહીં. શીખર ચાણે વિવાન ચાણે વહુ. આ કરજુગ આવી ગયો છે ભાઈ, માણસો કોઈ કશું ખવડાવતા નહીં. આ ભીખોજી હારા છો ભાઈ, તે આલે વાળી કટકો લ્યો.
ફોન મેલવું પડશે બેસોને.
સંજય,
અલે આ ભીખાજી હું લઈને આયા?
લ્યો ભરી લાવ્યો હું તમારા માટે.
બળી લાયા?
વાહ, લ્યો ભેંસ પીવાની છે.
ભેંસ પીવાની?
હા, તમે જ નહીં પકડતા પણ અમે જ પકડીએ કે યાર.
એટલે આ મારા અઠવાડિયું થયું ભેંસ પીવાની હતી,
હા,
તે મારે તો આખા કુટુંબમાં વેચવાની હતી,
હમ તે વેચી?
પણ ભેંસ જ ના દોવા દીધું.
ઓહ, તે બીજા તો દોવા દીધું કે નહીં?
તાન ત્રણ દાડા સુધી ના દોવા દીધું. પછી હું
તે ચોથા દાડે બનાવી હતી.
એટલે ભીખાજી, ચોથા દાડા દોવા દીધું,
હા, તે શું થયું?
દૂધને ફોદા ફોદા થઈ ગયા.
તે ફોદે ફોદા વેચી મારવા તા આખા કુટુંબમાં.
એટલે હું ફોદા વેચ, દૂધના એવા થઈ ગયા, હું બળી બના
તાણ એટલે બને બને બધું બને, માવો બનાવી દેવાનો તો. તાન તાન હા, માવો ખાઈ ગયા જોયું?
માવો જ બનાવે તો ભાઈ ખાધો તાણ
તાણ
શું કરે કયો બીજું?
ના ના બરોબર છે, હેડો તમે કરો એ સાચું તાને, બીજું શું થાય?
હાર જો ચેલો જવો
અને હા, જઉં છું ભેમજી ઘર બાજુ.
ઈકણ વેચવા જવું એમ?
ઓ પેલા શંકરજી ના ભેમજી હાલતા હું ને યાર.
ઓવર જો વેચતા હતા.
હા હારું હેડો.
હા.
ડોશી એ બરોબર લેપતી નહીં. આ ચીરા હની પડી જાય જોજે, આ ખાડા ને બાડા બધું એવું કર્યું છે કરવાનું.
લે આ ભેમજી, અરે આ શું કરો છો?
અરે હું ભીખાજી, એટલે આ ડોશી બહાર જઈ છે.
હા, આ બહેરાનો કોમ?
એટલે ડોશી બહાર જઈ કીધું આ કચરો કાઢવો પડે સાઈડમાં યાર.
ના ના, આ બધું ચાલુ ચાલુ કર્યું છું બાપા હું.
આ હું કરે કે આ બધું તને થોડું પડી મેળે, કોઈક મહેમાન આ શું કરવાનું?
ના તાન લ્યો તાન લ્યો, હા બરી લઈ લ્યો.
હા હા હા, હું બળી બનાવીએ.
ઓહો, આપણો મોટો કટકો લે કે.
હા હા હા, ના બરોબર આવડો ચાલશે.
હા હારું હારું.
હા તો મોટો રેલો ને.
હા, અને હા તનું આજુ બિઝનેસ ચાલુ કરે છે?
હા ડોશી ગયા નહીં કોઈક મહેમાન, તમે આ કચરો પડે કેવું લાગે પાઉ?
તે કચરો તો પડે જ છે ને, તે લે પડે જ છે ને.
હા વાળ વાળ તો પાટલી વાર આમ પડી મેલ્યું.
હા, તને શું કરો છો તને? આ બધો કામકાજ કરાતો છે?
ડોશી ગયા ના કરવું તો પડે કે યાર.
એ તો કરા ડોશી આવીને
ડોશી તો ત્રણ દાડે આવે, ત્રણ દાડે કરવાની યાર.
એમ તો જતી રહી છે.
જઈએ પિયોર જઈ હોવ
હા, તમે જો જબ્બર મોકલી દો હતા.
તાન.
અને આ શંકરજી તો છે, આ શંકરજી
હા શંકરજી તો શેતમ ગયેલા હોવ
હા લ્યો તાને યો ને ભાગનો એક કટકો આવે એટલે પકડજો ને.
હલા હલા. હા તો હાલ દિયો, સંભાળી હાલ દિયો, તમે ચિંતા ના કરજો.
હા, હાલ લેજો.
હા ચોક્કસ.
આ ઢોકવા રાખવું કે શીબુ ઘેર લેજો,
લા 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 પોકાળે પડો પોકાળે હડો ને.
પકડજો. હા, અને કટકો સંભાળી ના લેજો પા.
ફાઈનલ કીધું એટલે વાત પટી ગઈ.
હા
હા જોરદાર બની એવું. બરોબર હારી નાખી મળો, બધી જોરદાર બની એમ. એટલે હારી હારી કઈ હું તો શંકરજી બાગ નહીં લઈ ગયો. એક કામ કરો, આટલી મેં દે શંકરજી બાગમાં, આટલે મેં દે દે મેં તો આટલી માગું શું કહેવાનું.
હા, શંકરજી બળીઓ થઈ ગયો વખાય આ શું કરવાનું? જોરદાર બળી બનાવી દે મને, એક નંબર બળી દી. અરે આ ભીખોજી આ તો વાવરમાં તો અધૂરું રહી ગયું. આ ડોશી જો જાય તઈ દાર. શું કરવાનું ખબર જ પડતી નહીં કે ઘેર બેસો ને બેસો બધું કોણ કરે, શું કરવાનું હવે? ઓ શંકરજી, હા પેલા ભીખોજી આયા હતા ને તે બળી આલી જાય યાર, મેલ્યો પેલા પર ડોશી.
હા ભેમા, પણ આ શું કરો તમે યાર?
આ ડોશી ઘેર નહીં.
શરમ આવ નહીં લગી રે કોઈ યાર. એટલે બહેરાના કોમ છો જિંદગી ભર સુધી કરશો યાર.
અલ્યા પણ હવે ઘેરમાં કચરો પડી મેલાય, કોઈક મહેમાન આદું કરવાનું.
ના ના, તમે લાયક જ છો બરાબર. શું મીક્યું બળી?
આ બળી પડ્યો. ઓહો,
એ અમા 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 આખું નાલી ગયું.
હા બોલો.
હા હા, તો કોઈ નહીં લે, આ ચો બળી હે અમા?
એ પેલા ભીખોજી આલી જાય હવે,
અલ્યા આ ખાધેલો જીવડો બધો આ બળી હે યાર.
પેલા ભીખોજી આલી જાય હવે.
આ હાલ પાછું લેવીને ઘેર જઈને
જો ભીખાજી ઘેર તો
બળી હાલવા આયા. હા અલ્યા એ ભીખાજી આવું હ.
અલે બોલો,
અલ્યા આવું હાલ્યું છે, આ હું હાલ્યું પણ તે
એટલે તમે આવી રીતે નાખી દો યાર. બરી આલી હતી તમ તમે હું જતા
અલ્યા આ બળી કહેવાય? આ છોકરાઓ ખાતા ખાતા પડી રહે ને રેર્યું કહેવાય. મારા ઘરમાં હાથ જણા તું બળી હાલતો તને શરમ નહીં આવતી?
લે આખો કટકો આલ્યો છે યાર. મેં
એટલે આવો કટકો અમે એકે કટકો દેખાય તને?
બે કટકા આલે તમારો ભેમજી બેવાનો, ભેમજી હાથમાં આલી થાળી યાર.
પણ ચો અસા બતાય તો ખરી, એકે કટકો તો બતાય.
એક કટકો હું ઉભો રહ્યો ને એ ખાઈ ગયા યાર.
એટલે આટલું તો મારા છોકરા ખાતા ખાતા નેચર પડી જાય ને તું આવું થાળી થાળી ભરીને આલે. થાળી તો કોઈ નહીં, ખાલી સોની થાળી આલે.
પણ પણ મેં બે કટકા આલ્યા છે યાર.
તું બોલાય ને પેલા બેમલા બેમલા આવું બધું મને આલે નહીં યાર.
તાણે હું તે
ઘરમાં હાથ જણા મારે, તને ખબર? તું આવું આલે મારે ઘેર લઈને જવાય યાર.
તમે યાર વિચાર તો કરો, આવા હું કટકા તો આવા વેન વેન તો તમને ના આલું ને યાર.
તું લઈ લે, તું તાર ખાજે, મારે નહીં જોતા બધા.
તાને એ પેલા ભેમજી ખાઈ ના ગયા હોય.
અમે અલે અમે તો તાસ ભરીને ભરીને મોકલાઈએ તારા તો.
તાને પેલા ભેમજી જ નહીં ખાઈ ગયા ને,
એ મને ખબર નહીં યાર.
એના ખાઈ ગયા છે.
અમે તો તાસ ભરી ભરી મોકલાય ના એક ટુકડો આ મારે તો આટલું ખાઈને તો મારા છોકરા પાસે વધારે યાર પડી જાય યાર હાથમાંથી.
ના ના યાર, એ ટુકડો એ મોટો આવડો મોટો મોકલાયો હોય યાર.
પણ એકે દેખાય, આટલો દેખાય છે.
એ એના ખાઈ ગયા છે સો ટકા.
આજ પૈસા ને હાલવો ને તો મારા હાથમાં રૂબરૂ હાલવાનું, બીજાના હાથમાં તારે હાલવાનું. શું કીધું?
ના ના એમ બોલાવો.
બોલાવી લે જા. હું તો હાલ ખેતરમાં આવ્યો યાર, મને કે થાળી ભરીને કે લઈ જાઓ.
હા
હવે થાળીમાં કઈ દેખાય
થાળી તો મેલી હતી.
કોણ યાર? એ
હું તો એના હાથમાં લઈને ગયો કોઈ એને આવી એટલે સંભાળીને મારા હાથમાં કટકો આલી દેજો, મેં એમ કીધું. હ
એ તો ચાટી જ નહીં ગયો.
એ ખાઈ ગયા છે.
કેમ કે એ ભૂખડ ઘેર કોઈ નહીં રોધવા વાળું.
હા તમે તાને અહીં ડોસી ગયા નથી, કચરો વાળતા હતા.
તો તો એવું હશે જે પૂછી લાવજો, બોલાય ને.
ઓય ઓય તમે ખાટલામાં બેહો, હું એમ બોલાતા હું.
લગાવ લગાવ ફોન લગાવ, એને ખબર પડે.
ફોન લગાવો.
જાણે હું
ઉભા રહો.
હા,
આ નંબર નવ્વાણું વાળો ને એનો.
નવ્વાણું વાળો નંબર. હ
હા, હલો, અલા ભેમજી, આપડા ઘેર આવજો, ત્રણ કટકા ભરી ના પડે, અહીં લઈ જજો હજો. હા, જલ્દી આવજો ને તો હું પછી કોક આવશે તો આલ દઉં. હા, જલ્દી ફટોફટ આવો. હા,
આવશે જ એ રહ્યો ખાવા માટે તો. સારું સારું જોઈને જબર ભાવ, રોધવા વાળું કોઈ નહીં.
આવશે આવશે.
અને આવું તો બધા જ છે એ રહ્યો.
હા હા, આવશે આવશે. તો જાય.
ડોસી ત્રણ દાડાથી બહાર જઈ છે.
હા, ના ના, આવશે. તો જાય તાર. મેં બે કટકા આલ્યા છે યાર.
એટલે કશું રાખે નહીં.
લાવજો બળી તો.
અરે હા હા હા,
આવ્યો ને કટકો લઈને. એટલે બળી કેટલી આલી હતી અમને?
બળી તો આલી હતી યાર.
કેટલી આલી?
કેટલા કટકા આલ્યા તા મુએ?
બે કટકા હતા,
હા, તે તો જ્યાં.
બે કટકા હતા, એક કટકો બી ખાધો ને એક કટકો તો પેલો તો યાર.
હા, ઓયા જો.
સારી બતાવો બતાવો એને બતાવો.
આયરા બે કટકા હતા. આયરો કટકો હતો. આયરો આયરો
અલ્યા મને લાગે
આવા લે તો બે કટકા.
મને લાગે કૂતરું ખાઈ ગયું લાગે. આ લવારી ભરેલો જોજો, આ લવા ભરેલો
આયરો આર્યો
અલ્યા આ લેટવો હ, ઘેર ડોસી નહીં અને આવું હારું હારું તો જબર પાવે યાર.
એમ નહીં. મારી વાત તો સાંભળો.
કૂતરો કૂતરો કોણ છે ખબર હે? આર્યો છે.
આર્યો જ લાગે.
અલ્યા કૂતરું ખાઈ ગયું લાગે આવું.
આ
આ નહીં દેખાતા લવા
એટલે આ
આ
ભરેલો.
કૂતરો આવી રીતે ખાય? આ કૂતરા જેવા તી ખાધું હ.
હા,
આ કૂતરું આટલું નામ એલા બાકી તારે હું છે?
એને આ લવા, આ લવારી ભરેલો ને લવા ભરેલો.
આમ તારે ખાઈ જવું છે પછી મને આલવું જ ના જોઈએ યાર.
અલ્યા પણ કોકને આલી એટલે મોટો આભાર કહેવાય.
તું
આ ના કરાય, લઈ જા આટલું.
તું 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 કૂતરા જેવો છે.
હવે તું ખાય તારા કોમનું હોય, તારે ઘેર કોઈ નહીં જા.
તારે
બળી ગયા, બળી ગયા તા.
બળી બળી નહીં, આ તને જોવા માટે બોલાયો.
હું નહીં કેતો આ ખાવાનો લાલચુડો હ, અને
હા હા,
અલ્યા
ઘેર ખાવા રોધવાવાળું કોઈ નહીં.
અલા કોકના આબરૂના
હોબળો, અલ્યા પણ
ઠોકો.
ઝઘડા કરીને ખબર નહીં પડતી?
મારી વાત, અલ્યા એને તમે તો બળી ખવડાવી બા મારો તો
એટલે આ બીજાનું તો ખાઈ
હા, પણ
એના
જવાનું
આવું આવું કરવા
એના
આવે, બીજાનું તો ખાવાનું આવે.
ખવડાવી હતી તને?
આ મારા બોલવું પડ્યું આના
એના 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 કરતી
કોઈ બાર આવજે.
લીધે. એટલે હાચું બોલ ને તું, હાચું હાચું બોલ ને, ટોટિયન ટોટિયન જાય તને.
હા, બા ના ના, તમે હાથ બોલજો હજો.
સાચું સાચું કહી દો.
હા
બળી મેં ખાધી એક કટકો, મને આ જોરદાર લાગી યાર, મસ્ત યાર બળી બનાવી હતી યાર.
હા, જોઈ જોઈ દાઢવાની મેં છે હો.
મેં મેઠી, મારી વાત તો સાંભળો.
અરે
હા, તારે આવું કરાય લે,
મેઠી વળી હતી વળી દેતમાં લગાડી જો ખાધી વળી કટકો વધે છે મેં કીધું
પણ બધી ખાઈ જવું જોઈએ ને એટલું લેવા રાખવું પડે યાર દેખાડો કરવા.
જોયું? એ એ એ આયરો કૂતરો હતો.
કાલ એમ ના, કાલ ઉઠીને કે શંકરજી પાસે પૂછી આલ્યા કે બળી આલી હતી તો બા તમે કઈ નથી આલી.
પણ એ નહીં આલી સારું લાગે, પણ આ આટલું સારું લાગે?
જે હોય બોલે ખાઈ લેવાની હોય.
તારી આદત સુધારતું આવી રીતે મફતું ખા.
બોલ્યા વગર ખાઈ લે. તને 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 ખબર પડે છે
ઠોક ઠોક બે ઠોક.
મારી વાત તમે તમે તો એમ નહીં, તમે બળી આલો અને પાછા ખવડાવો મારો ને કઈ ના આલતા હોય સારું.
લગી રે? હા હા હા,
એટલે તું એ દાવનો જ છે, જ્યાં ઘેર જતો રે, ઘેર જતો રે.
હા,
એટલે જ ડોસી રહેતી નહીં તારે.
એ તો હતી ખાધી હારી રીતે ખાઈ ગયો.
માગી માગીને ખાવાની આદત પડી ગઈ છે.
જો ને પાછા પાછા વળી કે કૂતરું ખાઈ ગયું.
બીજાના ઘરમાં ઝઘડા ગલાવે.
હા, તાણ
એટલે એ જ કૂતરા જેવો હોય એ. આ જો કે કેવું ખોતર્યું બધું ખાઈ ખાઈ.
તમે આવીને બધી થાળી ગોબો પડ્યો,
હવે એના લીધે પડ્યો કે એના ઉપડાવો તો બધું એ ચાટીને ખાઈ જતો બધું એ રહ્યો.
વાત કરો છો.
હાલ દેવાનું તું ભરીને.
ખોટું મારે બોલવું પડ્યું યાર.
અરે જોતા ને થાળી પસાડી છે, ગોબો પાડ નાખ્યો છે.
એ તો બોલાવજો એને, તમને રોજ કરાવી દેજો. હું ડાયરેક્ટ ખેતરમાંથી આવ્યો, મારે મોડું થાય છે.
બોલાવજો તે. પણ તમારે જોણા વગર ના પસાડાય તા આવડતા.
તમે તમે અજવાળાને તો જઈને ચાલવાનું આવે ડાયરેક્ટ રૂબરૂ ધણી હાથમાં નહીં હાલે તું.
એ અજોણા છે, તમારા ભાઈ તો છે યાર.
એટલે મારા છત્રી નો આંકડો વેર છે જબરજસ્ત.
હા, મને શું ખબર એ લેટવા છે.
એટલે એટલે તું ઘડી ઘડી રિહાઈ નાહી જાય.
હારું જો.
હું ટેરગેલ લાવ્યો ખબર નહીં.
હા, મારું Gold Indian હા.